મિત્રો, સોના ચાંદીના ભાવમાં ભયંકર ઉછાળા બાદ આજે મિત્રો બીજા અઠવાડિયામાં મિત્રો ડિસેમ્બર મહિનામાં સોના અને ચાંદીના ભાવની અંદર આવી ગયો મહાભયંકર કડાકો. મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં મિત્રો ડિસેમ્બર મહિનાના બીજા અઠવાડિયાના પહેલા જ દિવસે મિત્રો કારોબારીના પહેલા દિવસે સોના તેમજ ચાંદીના ભાવની અંદર મિત્રો બજાર ખુલતાની સાથે જ સોના અને ચાંદીના ભાવમાં આવી ગયો ઘટાડો. મિત્રો, ડિસેમ્બર મહિનો ચાલુ થયો ત્યારે મિત્રો સોનાનો ભાવ વધારા તરફ હતો, પરંતુ મિત્રો બીજા અઠવાડિયાના પહેલા જ દિવસે મિત્રો કારોબારીના દિવસે સરાફા બજારમાં તેમજ મિત્રો આંતરરાષ્ટ્રીય બજારની અંદર સોના તેમજ ચાંદીના ભાવની અંદર મિત્રો ઘટાડો નોંધાયો છે અને સ્થાનિક બજારોમાં પણ મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો વાત કરીએ તો લગ્નગાળો ચાલુ થયો ત્યારે મિત્રો સોનાના ભાવ ધીમી ગતિએ ઘટ્યા હતા, ત્યારબાદ વધારો આવ્યો અને મિત્રો ત્યારબાદ અત્યારે ફરી એકવાર સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આજે વાત કરીએ કે આજે સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે, જે મિત્રો આજના વિડીયોની અંદર વાત કરીશું. તો સૌપ્રથમ મિત્રો આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ ચાંદીના ભાવ આજે 85 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના 852, 100 ગ્રામ ચાંદીના ભાવ 8528 રૂપિયા અને મિત્રો 1 કિલો ચાંદીનો ભાવ 85,280 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 290 રૂપિયાનો મિત્રો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે આગળ વાત કરીશું કે આજે 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો 22 કેરેટ સોનાના આજે 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,551 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ 75,510 રૂપિયા, 100 ગ્રામ સોનું મિત્રો આજે 7,55,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો વાત કરીએ તો કાલની તુલનામાં 22 કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો આજે 1270 રૂપિયાનો પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,879 રૂપિયા અને 10 ગ્રામનો ભાવ 78,790 રૂપિયા જોવા મળી રહ્યો છે. તો મિત્રો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ જાણવા માટે અમારી આ YouTube channel BJ golden and silver rate ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.